નમસ્કાર દર્શક મિત્રો હું વલસા સોલંકી અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગણ બારીયામાં મનરેગા યોજનાની ગેરરીતિનો મામલો રાજ્ય કક્ષાના મંત્રી બજુભાઈ ખાબડ જોડાયા વડાપ્રધાનના આગમન કામગીરીમાં ધાનપુર અને દેવગણ બારિયાના ત્રણ ગામોમાં મનરેગા યોજનામાં ગેરરીતિની થઈ છે ફરિયાદ મનરેગાની ગેરરીતિમાં મંત્રીના બંને પુત્રોની કરવામાં આવી છે ધરપકડ તે પછી મંત્રી ભૂગર્ભમાં ઉતર્યા હોવાની ઉઠી હતી બુમો છવ્વીસમી મેના રોજ દાહોદ ખાતે વડાપ્રધાનના આગમનને લઈને ચાલતી તૈયારીઓમાં જોડાયા મંત્રી બચુભાઈ ખાબડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તેની કામગીરીમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જોડાયા દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક અધિકારીઓ સાથે મિટિંગ યોજી રિપોર્ટર ઇરસાદ એમ તલાટ દેવગઢ બારિયા આજે દેવગઢ મામલતદાર કચેરી ખાતે મારા મત અંદર હું આવ્યો આવનારી છવ્વીસમી તારીખે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દાહોદ જિલ્લાની અંદર કેટલાક કામોનું ખાતમુહૂર્ત અને કામોની અર્પણવિધિ આ દેશમાં ના બને એવા રેલવે એન્જિનો બની રહ્યા છે દાહોદની ધરતી પરથી એના માટેના આ વિવિધ કામો માટે આવી રહ્યા છે ત્યારે એમના સ્વાગત સન્માન એના માટે અમારા મત વિસ્તાર ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના કાર્યકર્તાઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અધિકારીઓ પદાધિકારીઓ સાથે આજે મિટિંગ કરી છે એના માટેની સંખ્યા એના માટેની વ્યવસ્થા